હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ સર તમારું ફરીથી સ્વાગત કરું છું. દોસ્તો, આગલા લેક્ચરમાં આપણે ગુરુત્વીય સ્થિતિમાન અને સ્થિતિ ઉર્જાનો એમસીક્યુનો બીજો ભાગ જોયો હતો. ત્યારે મેં છેલ્લા કીધેલું કે આગલી વખતે આપણે ત્રીજો ભાગ જોઈશું, તો મેં મારું પ્રોમિસ પૂરું કર્યું અને આજે આપણે ત્રીજો ભાગ જોઈશું. તો નવા એમસીક્યુની જ્ઞાનની સરવાણીમાં ડૂબવા માટે તૈયાર થઈ જાઓ. તો તો ઝટપટ આપણે આગળનો એમસીક્યુ પ્રદર્શિત કરો કે પૃથ્વીને આર ત્રિજ્યાવાળા ગોળા તરીકે વિચારો. ફિઝિક્સમાં એ સારું, બધું વિચારવાનું જલ્દી કહી દઈએ, બરાબર ને? એટલે જ મારો ફેવરેટ વિષય છે. ચાલો, પૃથ્વી એને આપણે ગોળા તરીકે વિચાર્યો. પૃથ્વીની સપાટીથી, આ પૃથ્વીની સપાટી, એનાથી આર ઊંચાઈએ, ચલો આર ઊંચાઈ છે, આર ઊંચાઈએ એક પ્લેટફોર્મ બનાવવામાં આવે છે, બરાબર? જોયું, ફિઝિક્સવાળા ગમે ત્યાં ગમે ત્યાં બનાવી દે. આર ઊંચાઈએ એક પ્લેટફોર્મ બનાવવામાં આવે છે. હવે પાછું આ પ્લેટફોર્મ પરથી પદાર્થનો નિષ્ક્રમણ વેગ એફ ઇન્ટુ વી છે, જ્યાં વી પૃથ્વીની સપાટી માટે નિષ્ક્રમણ વેગનું મૂલ્ય છે. તો એફનું મૂલ્ય મેળવવાનું છે, બરાબર? તો આ એક પ્રકારનું પ્લેટફોર્મ બનાવેલું હતું પૃથ્વીની સપાટીથી આર ઊંચાઈએ. આ પ્લેટફોર્મ પરથી એક પદાર્થનો નિષ્ક્રમણ વેગ, એટલે અહીંયા ધારો કે એક પદાર્થ રાખેલો છે, એ પદાર્થને નિષ્ક્રમણ વેગ એટલે મારે એને આના બંધનમાંથી મુક્ત કરીને જવા દેવાનો છે. તો એ નિષ્ક્રમણ વેગ એનો છે એફ ઇન્ટુ વી, જ્યાં વી શું છે? તો વી એ સપાટી માટે નિષ્ક્રમણ વેગનું મૂલ્ય છે. તો સિચ્યુએશન તમને પરફેક્ટલી ખ્યાલ આવી ગયો હશે કે આ ભાઈ પૃથ્વી છે, પૃથ્વીથી આર ઊંચાઈ એક પ્લેટફોર્મ બનાવ્યું છે અને પ્લેટફોર્મથી મારે એક પદાર્થને નિષ્ક્રમણ વેગથી ફેંકવાનો છે. એટલે એ શું કરશે? નિષ્ક્રમણ વેગથી ફેંક્યો છે એટલે આ કોઈ પણ પ્રકારના બંધનમાં રહેશે નહીં અને એ દૂર ચાલ્યો જશે, બરાબર? દૂર એટલે અનંત અંતરે જતો રહેશે. તો આપણે આ પ્લેટફોર્મ પાસે અને અનંત અંતરે આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ લાગુ પાડશું. તો ઉર્જા સંરક્ષણના નિયમ પરથી જ્યારે એ પ્લેટફોર્મ પર રાખેલો છે, બરાબર, ત્યારની વાત કરું એટલે કે પ્રારંભિક સ્થિતિની વાત કરું તો ત્યારે આવશે જી કેપિટલ એમ, સ્થિતિ ઉર્જાની વાત કરું છું સ્મોલ એમ, અને તેનું અંતર થશે પૃથ્વીના કેન્દ્રથી ગણો તો ટુ આર જેટલું, અને સ્થિતિ ઉર્જા છે એ માઇનસ આવશે, બરાબર? પ્લસ આપણે નિષ્ક્રમણ વેગથી ફેંકીએ છીએ, બરાબર, એટલે એની પાસે કંઈક ગતિ ઉર્જા પણ હશે જ, વન હાફ એમ વી નહીં લખીએ કારણ કે નિષ્ક્રમણ વેગ આપને આપી દીધેલો છે, તો આવશે F square into V square, બરાબર ને? આટલા વેગથી ફેંકીએ છીએ એટલે એ વેગની બદલે આપણે આ વેગ લખશું. પ્રારંભિક સ્થિતિની વાત થઈ ગઈ. હવે અંતિમ અવસ્થા, તો અંતિમ અવસ્થાએ તો નિષ્ક્રમણ વેગથી ફેંક્યો હોય તો એ અનંત અંતરે જ ગયેલો હોય અને અનંત અંતરે તો શૂન્ય હોય, તમને ખ્યાલ જ છે, બરાબર? તો આ સામેની સાઈડ આમ આવી જશે, તો મારી પાસે finally M F square V square is equal to capital G capital M small m by two R આવું બચશે. Small m small m cut થશે, ટુ ટુ કટ થશે. મને ઉડાડવું બહુ ગમે, મને મજા આવે. મને એવું લાગે કે આ બધું જ ઉડી જાય ને જો વન જવાબ ખાલી આવતો હોય ને તો હું એ જ એવી જ એક્ઝામ આપ્યા કરું. F square V square is equal to G M by R આવું કંઈક બચશે. ઓકે, જો આ બધી તો વસ્તુ જ્ઞાત છે મારી માટે, આ મારે કંઈક આનો મારે ફેસલો કરવો પડશે. વી સ્ક્વેર, વી સ્ક્વેર શું છે? તો કે વીનું આપને કીધેલું કે જ્યાં વી પૃથ્વીની સપાટી માટે નિષ્ક્રમણ વેગ છે. તમને ખ્યાલ છે નિષ્ક્રમણ વેગનું મૂલ્ય V is equal to under root two G R આવું છે, બરાબર? જો તમને ડાયરેક્ટ યાદ આવી ગયું હોય સૂત્ર તો મને કંઈ વાંધો જ નથી. જીનું કિંમત મૂકીએ આપણે G M by R square into R, એક આર કટ થશે આ રીતે, તો finally V is equal to two G M by R આવું કંઈક આવશે. પણ આ તો વીનું મૂલ્ય છે ને, અને અહીંયા મારે વી સ્ક્વેર મૂકવાનું છે, તો આનો મારે સ્ક્વેર કરું તો અંડરરૂટ નીકળી જશે, તો એફ સ્ક્વેર અને વી સ્ક્વેરની બદલે two G M by R is equal to G M by R. જો મજા આવી ને, વધારે મજા આવી ને, અરે બાપરે હવે તો મજા જ મજા, કાંઈ બચ્યું નહીં. Two F square is equal to one, two નીચે આવશે, F square is equal to one by two, સ્ક્વેરને હું દૂર કરીશ તો one by under root two, આવો કંઈક એફ મળશે. હા, યસ, that's one. તો આકૃતિ પરથી તમને પરફેક્ટલી ખ્યાલ આવી ગયો. પૃથ્વીની સપાટીથી આર ઊંચાઈ એક પ્લેટફોર્મ બનાવેલું છે, ત્યાંથી મારે એક પદાર્થને નિષ્ક્રમણ વેગથી ફેંકવાનો છે. નિષ્ક્રમણ વેગથી ફેંકીશ તો એ અનંત અંતરે ચાલ્યો જશે કે આના બંધનમાંથી કે એટલે પૃથ્વીના બંધનમાંથી મુક્ત થઈ જશે, બરાબર? તો આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ લાગુ પડ્યો. પ્રારંભિક અવસ્થા જ્યારે અહીંયા હતો ત્યારે સ્થિતિ ઉર્જા આટલું, ત્યારે સ્થિતિ ઉર્જા આટલી, ગતિ ઉર્જા વન હાફ એમ વી ન લખતા આપણે એફ વી લખશું, ત્યાં આપણે પદાર્થનો નિષ્ક્રમણ વેગ આપેલો છે, બરાબર. અને અંતિમ અવસ્થા, અંતિમ અવસ્થા જ્યાં કોઈ પણ પ્રકારનું ક્ષેત્ર નથી એટલે સ્થિતિ ઉર્જા શૂન્ય, અને ત્યાં સ્થિર હોય એટલે ગતિ ઉર્જા શૂન્ય, એટલે અંતિમ અવસ્થાએ બધું જ શૂન્ય થતાં આપણે સાદું રૂપ આપીએ. પછી એક ટર્મ આ કાઢવા માટે, કાઢવા માટે એટલે એનું સૂત્ર જ છે આપણી પાસે નિષ્ક્રમણ વેગનું under root two G R, under root two G આરમાંથી આપણે આ કિંમત મેળવી અને એને વી સ્ક્વેર કરીને સ્ક્વેર કર્યો એટલે અંડર રૂટ નીકળી ગયું, અહીંયા મૂક્યું અને એફ સ્ક્વેરની કિંમત મેળવી, બરાબર છે. ઓકે, તો આગળ વધીએ. પૃથ્વીની સપાટીથી કઈ ઊંચાઈએ ગુરુત્વીય સ્થિતિમાન અને ગુરુત્વીય પ્રવેગ જીના મૂલ્યો અનુક્રમે આટલા આટલા થાય? તો હું લખી દઉં છું, ચાલો ને. ગુરુત્વીય સ્થિતિમાન એટલે કે V is equal to minus five point four ગુણ્યા દસની સાત અને G small G is equal to six metre per second square અને આ છે જૂલ પ્રતિ કેજી સ્ક્વેર. આ રીતના બે મૂલ્યો આપેલા છે, પણ કઈ જગ્યાએ કે અમુક ઊંચાઈએ, તો એ ઊંચાઈને ધારો કે હું કહી દઉં એચ ઊંચાઈ, એચ ઊંચાઈએ વી અને જીના મૂલ્યો આટલા આટલા થાય છે, તો એચ ઊંચાઈ મારે મેળવવાની છે અને પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર આપેલી જ છે. ઓકે, તો એની માટે આ બે કિંમતો આપેલી છે ટૂંકમાં, એટલે આ બંનેના સૂત્ર તમને આવડતા હોવા જોઈએ. તો પ્રથમ વાત કરીએ આપણે ગુરુત્વીય સ્થિતિમાનની. તો ગુરુત્વીય સ્થિતિમાન capital V is equal to, સૂત્ર ખ્યાલ જ છે તમને, minus G capital M by R નહીં આવે પણ આર પ્લસ એચ આવશે. કેમ? કારણ કે આ તો પૃથ્વીની ત્રિજ્યા જ છે, પ્લસ કંઈક એચ જેટલી ઊંચાઈ છે, એટલે આ રીતે આવશે. કિંમતો મૂકી નાખીએ. ચલો, વી એટલે માઇનસ ફાઇવ પોઈન્ટ ફોર ગુણ્યા દસની સાત minus G M R plus H, આ રીતનું થશે. માઇનસ માઇનસ કટ થશે, એટલે ચલો આટલું રાખું છું, પછી આપણે એવું લાગે તો આગળ થોડુંક વધારે સાદું રૂપ આપશું. આગળ રકમ વાંચીએ કે ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય. હવે એટલે આપણે અહીંયા લેવાનું ગુરુત્વ પ્રવેગ એચ ઊંચાઈએ ગુરુત્વ પ્રવેગ G dash is equal to, આપણે અહીંયા જી લીધું છે તો ખાલી જી ગણશું, બરાબર? તો G is equal to G M by R નહીં આવે પણ આર પ્લસ એચ સ્ક્વેર આવશે, બરાબર છે? જીનું મૂલ્ય છે છ, G M R plus H square. Okay, મારી પાસે હવે આ બંને સમીકરણ છે એક અને બે, એનો હું ગુણોત્તર લઈ લઉં, બરાબર? આના છેદમાં આ લઈ લઉં તો ફાઇનલી મારી પાસે શું આવશે જોઈ લઈશું જરાક. ચલો ગુણોત્તર લઉં તો પાંચના છેદમાં ચાર ગુણ્યા દસની સાત, બરાબર? અને અહીંયા લખીશું G M R plus H છેદમાં છ, તો અહીંયા આવશે G M R plus H square. R plus H આ રીતે ઉડી જશે અને જીએમ જીએમ કેન્સલ થશે, તો ફાઇવ પોઈન્ટ ફોર ગુણ્યા દસની સાત છેદમાં છ is equal to R plus H. તો હવે આ એક પોઈન્ટને હું પાછળની તરફ ખસાડી દઉં છું, તો ચોપન અને અહીંયા આવશે દસની છ છેદમાં ખાલી છ is equal to R plus H. Okay, તો છ નવા ચોપન એટલે નવ ગુણ્યા દસની છ, દસની છ આર પ્લસ એચ, બરાબર? હવે છ જુઓ તો છ મીટર પર સેકન્ડ સ્ક્વેરમાં લીધું છે, એટલે અહીંયા જે આપણે કિંમત મળી એ મીટરમાં મળી, બરાબર? આને મારે કિલોમીટરમાં કન્વર્ટ કરવી હોય તો નવ ગુણ્યા દસની ત્રણ થઈ જશે અને આ કિલોમીટરમાં આવી જશે. સમજાય છે ને? યુનિટ કન્વર્ઝન આવડવું જ જોઈએ. દસની ત્રણ કરી દીધી એટલે કિલોમીટર થઈ ગયું અને બીજી દસની ત્રણ આ રીતે થઈ ગયું એટલે નવ હજાર થઈ ગયું, બરાબર? આર આરનું આપને કિંમત આપેલી છે ચોસઠસો કિલોમીટર, બરાબર? જો તમે કન્વર્ટ મીટરમાં ન કરો તો પછી આને તમારે મીટરમાં કન્વર્ટ કરવું પડે, પણ આપણે આન્સર કિલોમીટરમાં લાવવાનો છે એટલે આપણે બધું કિલોમીટરમાં જ રાખેલું છે. પ્લસ એચ, એચનું મૂલ્ય જોતું હોય ચોસઠસોને સામેની બાજુ જવા દઈએ. એચ is equal to નવ હજાર માઇનસ ચોસઠસો, બરાબર? બાદબાકી કરીએ નવ હજાર ચોસઠસો, દસ અને અહીંયા આવશે આઠ એટલે છ અને અહીંયા આવશે છવ્વીસો, એટલે છવ્વીસો કિલોમીટર કંઈક જવાબ આવે છે. હે માતાજી, ઉપર છવ્વીસો જવાબ હોવો જોઈએ. ચલો સાંભળી લીધી મારી વાત, બરાબર? તો સાચો જવાબ છે છવ્વીસો. માત્ર સૂત્ર બે આવડતા હોય અને થોડીક સાદું રૂપમાં કાળજી રાખો તો બેઠા માર્ક્સ તમને મળી જાય એમ છે જ, બરાબર? કે એમ દળ ધરાવતા એક પદાર્થને પૃથ્વીની સપાટીથી પૃથ્વીની ત્રિજ્યા, એટલે ચાલો પહેલાં તો પૃથ્વી લઈ જ લઉં, અને એમ દળ ધરાવતા પદાર્થને પૃથ્વીની સપાટીથી ત્રિજ્યાની બમણી ઊંચાઈએ, એટલે અહીંયા જે એચ છે એ ત્રિજ્યાની બમણી ઊંચાઈએ છે, બરાબર? તો આ કિસ્સામાં N is equal to two આવશે, બરાબર? આવી જાઓ શોર્ટ ટ્રીક ઉપર, અથવા શોર્ટ ટ્રીક ન હોય તો તમને ડાયરેક્ટ આવડી ગયો, બેના છેદમાં ત્રણ એમ જી આર, આ જ જવાબ આવશે. પણ ચાલો હવે હું બંધાયેલો માણસ છું તો કરી દઉં છું N N plus one M G R, બરાબર? N is equal to two, તો two by three M G R, આ રીતનો કંઈક જવાબ આવે છે. અને તમારે સ્થિતિ ઉર્જાનો ફેરફાર ગણીને કરવો હોય તો પણ તમારી છૂટ છે. અહીંયા minus G M small M by R લઈ લો અને આ જગ્યાએ minus G capital M small M, two R તો છે જ અને એક આ એટલે થ્રી આર, અને બેનો તફાવત લઈ લો તો સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર મળશે. આ જ હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ જો તમને એમ થતું હોય કે આ તો ખોટું બોલ્યા કરે, એકવાર ચેક તો કરી લઈએ, તો કરી લેજો, બરાબર? આ જ જવાબ આવશે. આગળ વધીએ. એકચ્યુઅલી આ સવાલ છે એ મેથ્સવાળાનો હોવો જોઈતો હતો, કારણ કે આમાં એક મેથ્સનું સમીકરણ વપરાશે, પણ NEETમાં પૂછાયેલો છે. એટલે હું અવારનવાર કહેતો હોઉં છું કે જીના ક્વેશ્ચન જે થોડા મેથેમેટિકલી કન્સેપ્ટ જેમાં બહુ વધારે નથી એ NEETવાળાએ પ્રિફર કરવા જ જોઈએ, કારણ કે અવારનવાર પૂછાઈ જતા હોય છે. આ એક સવાલમાં આકૃતિ બનાવશો તો જ તમને ખ્યાલ આવશે, નહીંતર ખ્યાલ નહીં જ આવે. એક્સ અક્ષ પર ટુ કેજી દળવાળા અનંત પદાર્થો એવી રીતે મૂકેલા છે, બરાબર? તો તો પહેલા મારે એક્સ અક્ષ હોવી જોઈએ, તો આ રહી મારી એક્સ અક્ષ, બરાબર? એમાં બે કેજી દળ ધરાવતા અનંત પદાર્થો એવી રીતે મૂકેલા છે કે તેમના ઉદ્ગમથી અનુક્રમે એક મીટર, બે મીટર, ચાર મીટર અને આઠ મીટર. એટલે એ રીતના અનંત રીતે શરૂ જ છે. તો આ તંત્રનું આ ઉદ્ગમથી પરિણામી ગુરુત્વ સ્થિતિમાન કેટલું હશે? બરાબર, એક મીટરે અહીંયા એક પદાર્થ હશે, અહીંયા બે મીટર એક પદાર્થ છે, ચાર મીટરે, આઠ મીટરે, અને આ જે બધા અમુક અંતરે મૂકેલા પદાર્થ છે બધાનો દળ છે ટુ કેજી. બરાબર છે? તો સમજાઈ જતું હશે, આ રીતે અનંત શરૂ જ છે, બરાબર ને? ટપકા ટપકા એટલે અનંત પદો સુધી આ રીતે શરૂ જ છે, બરાબર? તો આ બધું જે તંત્ર બને છે એના લીધે આ ઉદ્ગમ પર પરિણામી સ્થિતિમાન કેટલું મળશે એ મારે ફાઇન્ડ કરવાનું છે. થોડોક મેથેમેટિકલ કન્સેપ્ટ આવશે, પણ તમારે ગભરાવાની જરૂર નથી. હું એક વખત સોલ્યુશન કરાવું અને તમે એક વખત પ્રેક્ટિસ કરી લો એટલે કર હર મેદાન ફતેહ. ઓકે, હવે અહીંયા જે ઉદ્ગમ પાસે જે પરિણામી ગુરુત્વીય સ્થિતિમાન મળશે, જે કેપિટલ વી જેટલું છે, એ ઇન્ડિવિજ્યુઅલ એટલે કે સ્વતંત્ર જે દળ ધરાવે છે એના સ્થિતિમાનના સરવાળા જેટલું હશે. એટલે પહેલા આ બંનેનું પ્લસ આ બંને પ્લસ આ બંને પ્લસ, એ રીતે ટૂંકમાં સરવાળો થશે. તો પહેલા ચાલો આ બધું ભૂલી જાઓ, માત્ર આ બે જ છે. તો સ્થિતિમાનનું સૂત્ર છે માઇનસ જી એમ, એમની બદલે આપણી પાસે કિંમત જ છે ટુ, તો ટુ લખી દઈએ, છેદમાં અંતર વન. ઓકે, અહીંયા ખરેખર આમ પ્લસ આવે, પરંતુ સૂત્રમાં જ માઇનસ છે તો પ્લસ માઇનસ માઇનસ જ. તો જી દળ તો સેમ જ છે, અંતર બદલાશે ટુ માઇનસ જી અંતર ફોર માઇનસ જી ટુ અંતર આઠ, આવી રીતના કન્ટિન્યુ રહેશે, બરાબર? હવે માઇનસ ટુ જીને હું કોમન લઈ લઉં, માઇનસ ટુ જી એને હું કોમન લઈ લઉં તો અહીંયા આવશે one plus one by two plus one by four plus one by eight, એવી રીતના આમ આગળ વધશે. હવે પ્રશ્ન આવશે તો કે આ તો બરાબર છે અને આવું કંઈક જવાબમાં આવે છે, ઇસકા ક્યા કરેંગે બાંગડું? ઓકે, તો મેથ્સવાળા હોય તો એને ખ્યાલ હશે કે આ જે શ્રેણી છે આ એક પ્રકારની શ્રેણી બને છે, એ શ્રેણી છે સમગુણોત્તર.
બરાબર? સમગુણોત્તર નામ પરથી ખ્યાલ આવે છે કે એનો ગુણોત્તર સેમ થતો હશે. જો પેલું ગુણોત્તર બીજું, તો એનો જવાબ બે આવે છે. બીજું અને ત્રીજાની વાત કરીએ તો એકના છેદમાં બે અને એકના છેદમાં ચાર, બે દુને ચાર, ગુણોત્તર બે જ આવ્યો. ત્રીજા અને ચોથાની વાત કરીએ, એકના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં આઠ, ચાર દુને આઠ. ઓકે, એટલે ફાઇનલ થઈ ગયું કે આ જે છે એ છે સમગુણોત્તર શ્રેણી. અને સમગુણોત્તર શ્રેણીનું સૂત્ર કંઈક આ રીતનું છે કે માઇનસ ટુ જી તો એઝ it is છે, આની બદલે એ વન માઇનસ આર આવું કંઈક સૂત્ર લખી શકાય. જ્યાં એ શું છે તો કે શ્રેણીનું પ્રથમ પદ અને આર શું છે, આર is equal to પહેલું માઇનસ બીજું પદ, બરાબર? પહેલું છે વન માઇનસ વન હાફ, એકમાંથી અડધો જાય તો અડધો બચશે, એટલે આરનું મૂલ્ય આવશે વન બાય ટુ અને એ પ્રથમ પદ એ છે વન. તો હવે આમાં કિંમતો મૂકી દઈએ. માઇનસ ટુ જી પ્રથમ પદ છે વન, વન માઇનસ આરની વેલ્યુ છે વન બાય ટુ. ઓકે, ફરી પાછી એ જ સિચ્યુએશન, એકમાંથી અડધો ગયો તો અડધો બચશે, તો આની બદલે આવશે માઇનસ ટુ જી વનના છેદમાં વન હાફ. ઓકે, અને આ બે ઉપર જશે તો બે ગુણ્યા બે એટલે minus four G. Four G આયા ભાઈ, અભી ફાઈવ જી કે જમાને મેં ફોર જી ક્યુ આયા? Okay, four G is right answer. બરોબર, NEETમાં પૂછેલો ક્વેશ્ચન છે અને કન્સેપ્ટ મેથ્સનો આવેલો છે, એટલે ક્યારે પણ ગફલતમાં રહેવું નહીં કે આ તો ભાઈ મેથ્સનું છે, આ NEETમાં ન આવી શકે, બરાબર? કારણ કે જો આમાં નજર હટી તો દુર્ઘટના ઘટી. સવાલ એવો હતો કે ટુ કેજી દળ ધરાવતા અનંત પદાર્થો એવી રીતે મૂકેલા છે કે તેમના વચ્ચેના અંતરો બદલાય છે, બરાબર? અને આ રીતનું આખું તંત્ર બને છે. આ તંત્ર વડે ઉદ્ગમથી પરિણામી ગુરુત્વીય સ્થિતિમાન મેળવવાનું છે. પરિણામી ગુરુત્વીય સ્થિતિમાન વી હોય તો ઇન્ડિવિજ્યુઅલી સ્થિતિમાનના સરવાળા જેટલું હોય, જે આ રીતનું હતું. ટુ જીને માઇનસ ટુ જીને કોમન લઈ લીધું, તો અમારે પાસે જે બચ્યું એ હતી સમગુણોત્તર શ્રેણી, જે મેં એક વખત તમને ચેક કરીને બતાવ્યું. અને જો સમગુણોત્તર શ્રેણી હોય તો એનું સૂત્ર કંઈક આ રીતનું છે, એ છેદમાં વન માઇનસ આર. એ પ્રથમ પદ વન, વન માઇનસ આર, આર એટલે પહેલું માઇનસ બીજું, એટલે આ રીતનું. ફાઇનલી જવાબ મને આવ્યો માઇનસ ફોર જી, જે ઓપ્શન બી છે. બહુ સારો સવાલ હતો. તો આને ફરજિયાત બધાએ પ્રેક્ટિસ કરવાનો છે, because તો આ એક નાની એવી ભૂલનો તમારે બહુ સારો એવો પરિણામમાં અસર દેખાડી શકે, બરાબર? એટલે હું તમને કહેતો જ હોઉં છું ને આજ આજ લેક્ચરમાં પણ કહી દઉં છું કે જે પણ એક્ઝામ્પલ ગણાવાય છે એ તમારે પણ ફરીથી એક વખત પોઝ કરીને સોલ્યુશન વગર ગણવાના છે, બરાબર? ચલો ઓકે, તો આગળનો સવાલ, એમ દળ ધરાવતો કણ સમાન દળના એ ત્રિજ્યાના કવચના કેન્દ્ર પર મૂકેલો છે, બરાબર? એક આ એમ દળ ધરાવતો કણ છે, એ સમાન દળ અને એ ત્રિજ્યા, એટલે આ એ ત્રિજ્યા અને સમાન દળ, એટલે આનું કણનું દળ પણ એમ છે ને કવચનું દળ પણ કેપિટલ એમ છે, એ ગોળાકાર કવચના કેન્દ્ર પર મૂકેલો છે, બરાબર? દેખાય છે તમને. કેન્દ્રથી એ બાય ટુ અંતરે, એટલે કે અહીંયા એ બાય ટુ અંતરે આવેલા બિંદુ પાસે, આ બિંદુ પાસે જે પી બિંદુ કહી દઉં, ચાલો, ગુરુત્વીય સ્થિતિમાન મેળવવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે કે અહીંયા એમ કીધેલું છે કે ગોળાકાર કવચના કેન્દ્ર પર આ કણ મૂકેલો છે, પણ તમને એમ પણ કહે કે એક બોલના કેન્દ્ર પર એમ દળ ધરાવતો કણ મૂકેલો છે, બરાબર? તો બોલ પણ તમે જોયો જ હશે કે એક પ્રકારનું કવચ જ છે, અંદર કંઈ માલ મસાલો હોતો નથી. હવે આમાં કોઈ કોઈક તો કહેશે સિઝનના બોલમાં તો હોય છે, હું ખોટું બોલસ, પણ એની વાત નથી કરતો ભાઈ, જે બાળકોને રમવાના નાના નાના બોલ હોય છે એની વાત કરું છું. તો એક પ્રકારનું કવચ જ છે ને, તો એવી રીતે પણ એક સવાલ પૂછાયેલો છે. બંને સેમ છે એટલે મેં આ પ્રિફર કરાવ્યું ને આ મેં તમને કહી દીધું છે, બરાબર? તો આગળનો જેમ એક્ઝામ્પલ કરાવેલો એમ જ કે જે પી બિંદુએ સ્થિતિમાન મળશે એ કુલ બે સ્થિતિમાનના સરવાળા બરાબર છે. એક સ્થિતિમાન તો કણને લીધે જે સ્થિતિમાન મળે છે અને બીજું કવચના લીધે જે ગુરુત્વીય સ્થિતિમાન મળે છે એ એ બંનેનો સરવાળો કરું ત્યારે મને પી બિંદુ પાસેનું ગુરુત્વીય સ્થિતિમાન મળી જશે, બરાબર? તો કણને લીધે આ બિંદુ પાસે ગુરુત્વીય સ્થિતિમાન કેટલું હોય તો તો તમને ખ્યાલ જ છે, માઇનસ જી કણનું દળ કેપિટલ એમ, અંતર એ બાય ટુ.
પ્લસ કવચને લીધે minus G M by A. આમાં કોઈક તો કહેશે જ કે સર આ એ બાય ટુ છે અને આખું એ છે, તો અહીંયા તો એ બાય ટુ આવે ને. પણ એ ભાઈ આ કવચ છે, કવચમાં મેં થિયરીમાં બહુ સારી રીતે કીધેલું કે અનંત અંતરેથી મારે જ્યારે કવચના કોઈ અંદરના બિંદુએ લાવવું હોય ત્યારે કાર્ય માત્ર ને માત્ર સપાટી સુધી જ કરવું પડે, ત્યારબાદ અંદર કોઈ પણ પ્રકારનું ક્ષેત્ર નથી. ક્ષેત્ર નથી તો તે બિંદુ પાસે કણને લઈ જવા માટે કોઈ પણ પ્રકારનું કાર્ય કરવું જ નથી પડતું. એટલે અનંત અંતરેથી જ્યારે આપણે કોઈ અહીંયા નજીકના કે અંદરના બિંદુએ લાવવું હોય ત્યારે માત્ર ને માત્ર સપાટી સુધી જ લાવવા કાર્ય કરવું પડે છે, બરાબર છે? એટલે આપણે અહીંયા એ લખેલો છે, બરાબર? એ બાય ટુ કોઈ પણ બિંદુએ લેશો, માત્ર તમારે સપાટીને લીધે સપાટી પર લાવવા માટે જે કાર્ય કરવું પડે એ જ આવશે. એ આપણે કવચ વિશે જ્યારે ભણાવેલું ત્યારે તમને પરફેક્ટલી કીધેલું હતું, બરાબર છે? તો ચલો માત્ર ને માત્ર ભીખુને પાત્ર આપણે સારું એવું બ્યુટી પાર્લરવાળું સાદુરૂપ આપીએ. ટુને ઉપર જવા દઈએ, minus G M by A. Okay, તો આને સાદુરૂપ આપીએ તો V P is equal to minus three G M by A, આવો કંઈક જવાબ મળે છે. તો યસ, that's one. Okay, તો આ તો એકદમ ખૂબ જ સરળ એક્ઝામ્પલ હતું કે ભાઈ કોઈ એક બિંદુ પાસે મારે ગુરુત્વીય સ્થિતિમાન મેળવવું હોય તો જેટલા ઘટક હોય એને લીધે જે ગુરુત્વીય સ્થિતિમાન મળે એનો સરવાળો કરી દેવાનો, બરોબર? તો કેન્દ્ર પર જે એમ દળ ધરાવતો કણ છે તો કણના લીધે જે ગુરુત્વીય સ્થિતિમાન મળે છે એ, અને કવચ, તો કવચના લીધે એમાં એ બાય ટુ ન લેતા એ શું કામ લઈએ છીએ એ પણ મેં તમને સમજાવી દીધું. સાદુરૂપ આપતા આપને આ જવાબ મળે છે જે એ આપણો છે. ઓકે, તો આપણે આજે આપણે ગુરુત્વીય સ્થિતિમાન અને ગુરુત્વીય સ્થિતિ ઉર્જા વિશે એમસીક્યુ કર્યા. આગલી વખતે આપણે ઉપગ્રહોના એમસીક્યુ શરૂ કરશું, બરાબર? હવે નવા એમસીક્યુ શરૂ કરો એ પહેલાં તમારે એની થિયરી અને એના સૂત્ર કડકડાટ મોઢે હોવા જોઈએ. ઓકે, તો હવે જ્યારે આગળનો પાર્ટ જોવો ત્યારે તમે ઉપગ્રહની થિયરી પહેલાં એક વખત ફરીથી રિવાઇઝ કરી જજો અને એના સૂત્ર પરફેક્ટલી આવડતા હોવા જોઈએ, બરાબર? તો ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો અને હંમેશા rypy સાથે જોડાયેલા રહો. All the very best.